શનિવારનો દાડો એક વાઘેલા આયેલા જયંતિ કરોડોના આસામી રૂપિયાનો ભાઈ બહુ પાવર.
હાચું માં.
મેં એક પંચાલનું દુઃખ મટાડેલું માતાએ ભરત, અને તારો ભાઈ બેઠેલો ગાદીએ
હા માં. હાચું માં.
મનીષલાલ,
ભાઈ વાતો ના કરશો.
તારો ભાઈ ગાદીએ બેઠેલો ભરત, અને પંચાલનું દુઃખ મહાદેવ મટાડેલું મેં મેળીએ. હરગોળનું તો ખોડિયું પડી ગયું છે.
હાચું.
તો પંચાલે પૂછ્યું કે ભાઈ મારે બધું સારું થઈ ગયું, વાઘેલા તારે કઈ પૂછવું જ કે કે હું આમાં કઈ માનતો નહીં, આ બધું ખોટું.
નહીં.
તો મારો છોકરો ભૂપેન્દર કે કઈ વાંધો નહીં ભાઈ, ના માનતા કઈ વાંધો નહીં, હે અમે કઈ કહેતા નહીં ના, પણ કે આમ ને ફલાણું ઢેકણું થોડું વધારે પડતું બોલ્યો એટલે છોકરાને આતેડું બર્યું.
મા મા નહીં. હાચું માં. બળ્યું. હાચું માં.
ભરત આતેડું બર્યું મારથી ના રેવાનું હો.
માં માં
ભરત મેં મેળીએ કીધું કહી દે ઊભો થાય ને તારા દીવાને ફૂંક માર દે, કે તું જે દીવો કરે છે ને એ દીવાન કે વાઘેલા ફૂંક મારીને જતો રે.
માં. હાચું માં.
જેનથી ફૂંક મારવા તું ઊભો ના થયો, પણ ઘેર ગયો અને છોડીને દુઃખ ઉપડ્યું.
હા માં.
ડાક્ટરને હક નતું પડવા દીધું. મેં માતા માતા શું લ્યા.
ના પડવા દીધું માં.
મહાદેવ ચોથા દાડે તો ઉખડીનો થાળ લઈને પાછી આવી આવી. હું હરગોનભાઈની માતા છું, હું બાથું છું ને છોડતી નહીં.
બાપો. હાચું માં.
હજુ ભાઈ સભારો પંચવારો વટવાના મિયાના ઘરનો થાળ બાર મહિને લઉં છું.
હાચું હાચું
મારો બકરો રમતો લઈ ગયો હતો, મારો કુંભારના છોકરાને મૂકેલો બકરો રમતો લઈ ગયો હતો.
હાચું
હે હરગોને ચૂંદડી બાંધેલી ભરત, અને મિયાને એમ થઈ ગયું કે લે કાલ ઘેર જઈ અને કાપું.
હાચું.
ઘેર જઈને બાંધ્યો, એનો છોકરોને હક પડે.
નહીં
ધ્રુવ હું તારા દાદાનો લડ છું લ્યા.
માં.
ત્રણ મહિના બકરો બાંધી રાખ્યો, ત્રણ મહિના છોકરાના દવાખાનામાં બહાર નતો આ દીધો.
હાચું માં.
હે ભાઈ ભાવેશભાઈ
પણ લાખો માં લૂંટાયો હોય હોની ચિંતા ના કરે. એ મારી das bapu ni meladi, એ મારા વાઘ, એ તો તારું બનાવ્યું બને, અમારું બનાવ્યું કઈ ના બને. મારી માં, મારી માં, મારી માં.
એમનેમ વટ રાખી ગાડા હું ધૂણતી નહીં. ત્રણ મહિના છે ને સુરજકુમાર બકરાનો કાન ના કાપવા દીધો. છોકરો દવાખાનામાં બહાર નીકળે નહીં. મૌલવીને જઈને પૂછ્યું તો શું કહે છે ખબર છે? કોક બડી અમ્મા આવી હે,
આમાં.
એ હું તારી બડી અમ્મા છું,
આચું.
હું તારી બડી અમ્મા છું.
આમાં.
મિયાણા ના છોડતી હોય તો કોઈને ના છોડો લે વગર.
હે.
જયંતિ એમને માં બાવરિયામાં મારા હરગોના લઈને નથી આવી, મારા જેવી ડેટકી હવા વેતની નાગણી હતી લ્યા.
હાચું માં. હાચું.
હે, હું ભેગી આવી હતી લ્યા. આમ ડાલું ખોલ્યું ને બલાડી બનીને ઉતરી હતી.
બાપુ.
હે, તો કે મેલડી નિશાન તો માર, તો કે બલાડી બનું ભરત અને તારા ઓયડામાં જઈને બેસી જવું, તા મારો દીવો કરજે.
હાચું.
ભરત એ દીવો કર્યો એ કર્યો, તારા કાકાના રાતી જાર નથી.
હાચું માં.
હે ભાવેશભાઈ, અને અત્યારે મેં માતાએ રાજા બનાવ્યા છે તો મારા લીધે છે ભાઈ.
આમાં. બનાયા બનાયા. હાચું.
સભારો પંચવારો સુરેશકુમાર, કોઈ એમને એમ આ બધું બનતું નહીં ભાઈ. ગવયો વગાડો, હું રાજી જ છું ભાઈ. હો બધા.
કેવો માં સેવા ભૂખ ને દુઃખ વેઠ્યો હોય તે દાળ તારા નોમનો દીવો પૂર્યો હોય, તે દાળ મેલડી તુએ કેડે મખમલિયો હાડો પહેર્યો હોય, ભરત ભરેલું કાપડું ને પગમાં ઝોઝરો નોખ્યો હોય, હાથમાં બોયડીનો દણો લીધો હોય, દળમાં દળ દળમાં દળ કરતી નગરમાં ઉતરી હોય. ભરતભાઈ ઓ ભાવેશભાઈ, એનો એ આફલો છે, એની એ ધરતી છે, એનો એ ચોદો ને હુરજ છે, હુરજ છે. એ એની એ મુ das bapu ni meladi આઈ વગા.
બાપુ, બાપુ, મારી સિંહણ બાપુ.
હું ભરવાડીએ દરવાજે હાજિયા લેનારી માતા છું ભાઈ.
ડેકલી ડેકલી
આચું
હે એ હું ધોળકા શહેર હુવડાવનારી માતા છું ભાઈ.
આચું માં
હું કડીના કાંગરા ખેનાની માતા છું.
માં
હું મલાવરાવને બાથ ભરનારી મેલડી આઈ લે.
હો હો.
ના માયાવો અમારી મેલડી રોમ લાવો. આવજે આવજે મારા ટીના બાપુ નો નોમો રાખનારી, ઓ મારી વિંઝોલના નેવો રહેનારી મેલડી ઘડી રોમ લાવો. એ હળવે હળવે આવો પા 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 પગલી આવો. તું નહીં આવે તો, તું નહીં આવે તો, તું નહીં આવે તો તારા મારા વચમાં રોમ હેડન તારો પડ્યો છે કોમ. તું નહીં આવે તો, તું નહીં આવે તો, તું નહીં આવે તો તારા મારા વચમાં રોમ હેડન તારો પડ્યો છે કોમ. એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર. એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર. તું નહીં આવે તો, તું નહીં આવે તો, તું નહીં આવે તો તારા મારા વચમાં હેડન તારો પડ્યો છે કોમ.
નહીં આવે તો, નહીં આવું તો, નહીં આવું તો તારા મારા વચ્ચે મોરો હેડન તારો
માલવા મોડી છે ઓ મારી માઢુડી મોડવ ગઢ મે મોડવ માલવા મોડી છે. આવજે આવજે મારા કોટના માદળિયા, આવો આવો મારા ધુવરી મેલડિયા. ઓ માઢુડી હું કરીએ ન તને હારું લાગે, હું કરીએ ન તારું મન હરખાઈ જાય, હું કરીએ ન મારી મેલડી નું દલડું રાજી થઈ જાય. એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર. અરે વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે થાય.
કાટ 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 મારી ડુબરઈ રે કાટ, તાર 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 મારી વેળા રે વાર.
એવી રાત અંધારી ભુવાજીના વાયક આયો જી.